ભુજ શહેરમાં આવેલ ખાખશા પીરની દરગાહ પર હીન્દુ મુસ્લિમ માથુ ટેકવે છે. ભુજ શહેરમાં સાડા ચારસો વર્ષ ખાખશા પીરની દરગાહ ભીડ ગેટ કમલાણી ફરિયામાં આવેલ છે. આ દરગાહની ખીદમત ગુલાબ હુસેન ચૌહાણ ચાલીસ વર્ષથી કરી રહ્યા છે. આ દરગાહ પર હીન્દુ મુસ્લિમ માથું ટેકવે છે. હર મનોકામનાઓ એકવાર આ દરગાહ પર આવ્યા દિલથી દુવા પ્રાર્થના કરી મનોકામનાઓ માગે છે અને પૂરી થાય છે. આ દરગાહનો ઉર્સ ઇસ્લામી તારીખ સત્તરમી જીલ હજના કરવામાં આવે છે. આ દરગાહ રોતા આવે અને જ્યારે મનોકામનાઓ પૂરી થાય છે તો હસતા હસતા આવે છે. આ દરગાહ પર વર્ષોથી ખિદમત કરતા ગુલાબ હુસેન ચૌહાણ પરિવારના સભ્યો ત્યાં બે ટાઈમ પ્રાર્થના દુઆ કરવામાં આવે છે. આ દરગાહ પર વર્ષો જેના ઓલાદ નથી હોતા દરગાહ પર આવ્યા પછી એમની મનોકામનાઓ પૂરી થાય છે. ચાલીસ વર્ષોથી આ દરગાહની ખિદમત કરતા ચૌહાણ ગુલાબ હુસેને જણાવ્યું હતું. Reporter Ganibhai Sumra, daily crime news.
મારું નામ ચૌહાણ ગુલામસિંહ ઇબ્રાહીમ છે ને હું આ દરગાહની સેવા કરું છું. મારા દાદા, મારા વાલિદ ઇબ્રાહીમ અહમદ તેમ જ મારા છોકરાઓ અને હું એમની સેવા કરતા આવ્યા છીએ. હું મને શોખ બચપનથી જ એમની સેવા કરવાનો છે ને હંમેશા સેવા કરતો રહ્યો છું. ને એ દરગાહ ઉપર બધે હિન્દુ મુસલમાન બધે આવી રહ્યા છે ને એમની મનોકામના બધે પૂરી થાય છે. જ્યારે પણ કોઈ પણ એમની પાસે આવી રડતો આવીને ત્યાંથી હસતા જાય છે. એવી રીતે એમના બધે ઉમેદ જે એમનું જે માનતા હોય છે એ બધી એમની પૂરી થાય છે. ને બીજી વાર આવીને એમની અમને ખબર પડે કે ભાઈ પોતાની મોજદારથી કે કે અમે અહીંયા આવ્યા હતા ને અમારી આ ઉમેદ પૂરી થઈ ગઈ છે. એવી રીતે અમને સામેથી જાણ કરી છે ત્યારે અમને ખબર પડે કે ના, એમની ઉમેદ પૂરી થઈ ગઈ છે. બધાના છોકરા પણ એમને આપ્યા છે ને બધાની ઉમેદ પૂરી થઈ છે.
વર્ષમાં આ દાદાનું ઉર્સ કરવામાં આવે છે. ક્યારે ઉર્સ કરવામાં આવે છે?
આ સત્તર જિલ્લા જ.
સત્તર જિલ્લા જ.
હા, બારમો મહિનો ઇસ્લામનો.
હું અબ્દુલ શકુર ઝરીવાલા, અહીં કમલાની ફરિયામાં વર્ષ સિત્તેર વર્ષથી રહું છું. જન્મથી જ્યાં રહું છું. અમારી ઘરની બાજુમાં જ પીર ખાખી પીર વલીની આ દરગાહ આવેલી છે. વર્ષો જૂની દરગાહ છે. લગભગ ચારસો વર્ષ જૂની આ દરગાહ છે. અહીં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ પોતાની આસ્થા લઈને આવે છે, રડી રડતા આવે છે અને હસતા હસતા જાય છે. એની તમામની તમામ લોકોની મુરાદો પૂરી થાય છે. અહીં આ દરગાહનું ઉર્સ જિલ્લજ મહિનામાં આપણે સત્તર તારીખના ઉજવ ઉજવવામાં આવે છે બકરીદ પછી. અને આ કમલાની ફરિયામાં આ તમામ લોકો ઉમંગભેર ભાગ લે છે, તેમજ ત્યાં તે દિવસે ચાદર ચાળવામાં આવે છે અને મોટો પ્રોગ્રામ રાખવામાં આવે છે. અહીં મોતવલી તરીકે ઇબ્રાહીમભાઈ એ ચૌહાણ હતા, ઘણા વર્ષો સુધી હતા. એમના મૃત્યુ બાદ હાલના એમના સુપુત્ર ગુલામ હસનભાઈ એ મોતવલી તરીકે સેવા આપે છે અને બહુ સારો વહીવટ કરે છે.
પુત્ર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.